હિંગોળગઢ.
દીપડાનું પિંજરું છે.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. Sarvaiya vlog માં તમારું સ્વાગત છે.
આ આપણે હિંગોળગઢ પૂગી ગયા છે. સરખું જોઈ તો આપણે આવી ગયા છે હવે હિંગોળગઢ અભયારણ્યમાં. અને અહીંયા પક્ષી છે અને આ બધી વિગત લખી છે, તમે વીડિયો ઊભો રાખીને વાંચી શકો છો. અને હરણ ને એવું બધું છે, આ બધું બતાવેલું છે. પેલા ઉનાળામાં આવું, શિયાળામાં આવું, ચોમાસામાં આવું એમ. અહીંયા બેસવાની સુવિધા પણ છે. હવે આપણે અભયારણ્ય જોવા જાય અંદર. અહીંયા નાગ પણ છે. અહીંયા ઈવડું ઈ જ બોર્ડ માર્યું છે. આ ગેટ. અને હવે આપણે અંદર પૂગી ગયા અને અંદર બેસવાની જગ્યા છે. અહીંયા જે આવો તો બધા બેસજો.
નાસ્તા પાણી કરી લઈએ.
અહીંયા છે વલયોનું રહસ્ય, તમે વીડિયો ઉપર રાખીને વાંચી શકો. અને હવે આપણે આગળ જાય, હું હું છે આ રસ્તો નથી, પણ આપણે રસ્તો કરીને ત્યાં જાય. ટ્રેક્ટર ઊભું છે અને અહીંયા જૂનવાણી વૃક્ષ છે. અને અહીંયા લખ્યું છે દૂધરાજ. આ પણ તમે વીડિયો ઊભો રાખીને વાંચી શકો છો. પક્ષી છે એક સૌથી સુંદર પક્ષીઓમાંનું એક પક્ષી છે. અને આ હિંગોળગઢ અભિયારણ્ય વિશે. અને આ છે વડ, વડ વિશે તમે વાંચી શકો. અહીંયા પણ બેસવાની સારી સુવિધા છે. અહીંયા છે પ્રકૃતિ શિક્ષણ.
શિબિરનું આયોજન થતું હોય, પ્રવાસવાળા પણ આવતા હોય. અહીંયા હે આપણે વાંદરામાંથી માણસો કેવી રીતે બનીને એવડું. અને અહીંયા છે કાંઈક હશે, હમણાં જાય આપણે. અહીંયા મંદિર પણ છે મહાદેવનું. અને આ છે ભીમકુઈ. અને ભીમકુઈ શું કામ કહેવાય તમે કોમેન્ટ કરજો. હવે આપણે આગળ જાય. આ છે હમણાં કહો ક્યાંક લખ્યું છે. આ છે કેક્ટસ હાઉસ, એટલે થોરનું ઘર. આ રસ્તો છે, આ બધા ફરવા આવેલા છે. પીવાનું પાણી ઓલી કોઈ. કેક્ટસ હાઉસ આપણે જોયું. અહીંયા કેક્ટસ જ છે ઝાડવા. પાર્કિંગની સુવિધા પણ છે. અત્યારે તો અહીંયા કોઈ છે નહીં. આ એની ઓફિસ છે. અને આ છે તળાવ, જે સુકાઈ ગયું છે અત્યારે, વરસાદ છે નહીં. હવે આપણે આગળ જાય અને અહીંયા શું લખ્યું છે આ પણ તમે વાંચી શકો છો. અહીંયા બેલા પડ્યા છે, કંઈક બનાવવાના લાગે છે.
રોકાવાનું ને રહેવાનું ને સારી સુવિધા છે. એ રોકાવાનું ને રહેવાનું ને સુવિધા સારી છે.
હા, અને ઓલા રૂમ બંને એક ઓલો મોટો આપણે જોયો એ કાંઈ રૂમ બનતા નથી કાંઈ. 500 માણસ અમારે
500 માણસ સમાઈ જાય.
ઓલા રૂમમાં.
હા, ઓલું સામે રહ્યું હોય ને,
હા, એમાં હુવાનું, ગાડલા, ગોદડા, પંખા પંખા બધા એમાં છે.
કાંઈ પ્રાણી હેરાન ન કરે એના માટે રૂમ બનાવ્યો હોય છે ને.
ના ના, એ કાંઈ બધો ચોમાસાને તો ચોમાસું આવે
ચોમાસે હોતે આવે છે ને.
થાય.
હા,
એ પંખો પણ ચાલુ હતો, પણ એ ઊંચા વીયા ગયા છે. આપણે પંખો માનતા ખોલ્યું, પંખો ચાલુ.
સાહેબ કે સાહેબ જોડા જ કાઢે નહીં. મેં કીધું આવડે સાહેબ બહાર જોડા કાઢે તો આપણે એમ થાય કે એ આવું તો.
હા,
આ ગુજરાતમાં 57 સાપની જાત જોવા મળે છે. અહીંયા એની વિશે તમે વીડિયો ઊભો રાખીને જોઈ શકો છો. અહીંયા રાજ્ય પક્ષીના નામ લખ્યા છે કે કયામાં શું આવે, તમે આ પણ વાંચી શકો છો. આમાં સાપ છે, બધામાં એક એક છે. અહીંયા ખૂણામાં બેઠો છે. બધામાં એક એક છે. આ તમે વાંચી લેજો. અહીંયા ફૂલ ને એવું બધું સારું છે. બગીચો છે. આ છે કળોતરો અને આ છે નાગ.
કાળોતરો.
ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં બેમાં આપ્યું છે. આ છે ચિતળો. હવે આપણે આગળ જાય તો
દીપડાનું પિંજરું છે.
કોઈ કહે કાશીમાં બેઠો, કોઈ કહે કેદાર, સકળ વિશ્વમાં સદા શિવની ચાલે છે સરકાર. કોઈ કહે કાશીમાં બેઠો, કોઈ કહે કેદાર, સકળ વિશ્વમાં સદા શિવની ચાલે છે સરકાર.
ચાલુ.
બમ બોલે રે, મસ્તીમાં બોલે રે, શિવ શંભુ જટાધારી. બમ બમ બોલે રે, મસ્તીમાં બોલે રે, શિવ શંભુ જટા.